Valsad જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલા નાની પલસાણ ગામના લોકો દમણગંગા નદી પર પુલના અભાવે હવા ભરેલી ટાયરની ટ્યુબના સહારે નદી પાર કરવા મજબૂર છે. ગામ વચ્ચેથી વહેતી આ નદીએ ગામને બે ભાગમાં વિભાજિત કર્યું છે, જેના કારણે રોજિંદા કામકાજ, નોકરી ધંધે જવા માટે ગ્રામજનોને જીવનું જોખમ ઉઠાવીને નદી પસાર કરવી પડે છે. સ્થાનિક લોકોએ નદી પર પુલ બનાવવાની માંગ કરી છે, જેથી આ જોખમી પરિસ્થિતિમાંથી તેમને રાહત મળી શકે. સંવાદદાતા પ્રિયાંક જોડાયા છે. પ્રિયાંક, શું જાણકારી?
જે પ્રમાણે કપરાડા તાલુકાના નાના પલસાણ ગામમાં જે પ્રમાણે પડતો વિકાસ જોવા મળી રહ્યો છે, ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે જે પ્રમાણે આ ગામમાં 117 લોકોની વસ્તી નદીના બીજે પાર રહે છે, તેઓના માટે કોઈ સીધો રસ્તો નથી કે તેઓ પોતાના નિત્યક્રમ માટે આવી શકે અને તે જ કારણસર તેઓએ હવા ભરેલી ટ્યુબથી રોજનું રોજિંદા કામ માટે મુખ્ય રસ્તા પર આવવું પડતું હોય છે. તેઓએ દુકાને જવું હોય, સ્કૂલે જવું હોય, વિદ્યાર્થીઓએ તમામને આ રીતે નદી પાર કરવી પડતી હોય છે, જેને લઈને એના જે દ્રશ્યો છે તે ખરેખર લોકોને હચમચાવે એવા છે. અને 3 મહિના સુધી શાળામાં પણ આ બાળકો જઈ ન શકે જો નદીની અંદર વધારે વહેતું પાણી હોય, જેને લઈને આ પ્રશ્ન ઊભા થયા છે.
જી, આભાર.